ગેમઝોન અગ્નિકાંડમાં પણ મોટી માછલીઓ બચી રહી હોવાની ચર્ચા થઈ રહી છે. સસ્પેન્ડ TPO મનસુખ સાગઠિયાના સાગરીતોને બચાવવાના પ્રયાસ થયાની આશંકા છે. ત્યારે મનસુખ નામના સાગઠિયાને નેતાઓ અને બાબુઓ બચાવતા હોવાની શક્યતા છે. મનસુખ સાગઠિયાના મૂળિયા ગાંધીનગર સુધી હોઈ શકે છે અને એટલું જ નહીં, સાગઠિયાના પાપ પર પડદો પાડવા માટે નેતાઓના ધમપછાડા પણ થઈ રહ્યા છે. મનસુખને TPO તરીકે નિયુક્તિ કરાવનારાઓની અને પૂર્વ ટીપીઓના પરિવારની બેનામી સંપત્તિની તપાસ કરવી પણ જરૂરી છે. જ્યારે કે મનસુખનો ભાઈ કેડી સાગઠિયા પણ મોટો સરકારી બાબુ છે, એટલે કે કેડી સાગઠિયાની પણ પૂછપરછ જરૂરી હોવાના સવાલ ઉઠી રહ્યા છે. રાજ્યના ટાઉન પ્લાનિંગ વિભાગમાં નંબર 2નું સ્થાન કેડી સાગઠિયાનું છે, એટલે કે KD Sagathiya additional chief town planner તરીકે ફરજ બજાવે છે. ત્યારે સત્યશોધક સમિતિ આ તમામ મુદ્દે તપાસ કરી મનસુખ સાગઠિયાના સાગરીતોની પૂછપરછ કરે એ પણ જરૂરી બન્યું છે. તો પૂર્વ ટીપીઓના પરિવારની બેનામી સંપત્તિની પણ તપાસ થવી જરૂરી બની છે. મનસુખના ભાઈ કેડી સાગઠિયાની પૂછપરછ થાય એ પણ હાલ જરૂરી છે. તો રાજ્યના ટીપી વિભાગમાં નંબર 2નું સ્થાન ધરાવે છે કેડી સાગઠિયા, કે જે મનસુખ સાગઠિયાનો ભાઈ છે અને મનસુખનો આ ભાઈ રાજ્ય સરકારમાં એડિશનલ ચીફ ટાઉન પ્લાનર છે. ત્યારે આ તમામ લોકોની પણ તપાસ થાય તે જરૂરી છે. નેતાઓ અને બાબુઓ બચાવતા હોવાની પણ ચર્ચા અત્યારે થઈ રહી છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને આગળ તપાસ થાય એ પણ જરૂરી છે. સત્યશોધક સમિતિ આ તમામ મુદ્દે તપાસ કરી અને મનસુખ સાગઠિયાના જે સાગરીતો છે, તેમની સાથે જોડાયેલા જે લોકો છે, તેમના પરિવારના સભ્યો છે, આ તમામની પૂછપરછ કરે એ હવે જરૂરી બન્યું છે. તો આ સાથે જ રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ TPO અને ભ્રષ્ટ મનસુખ સાગઠિયાના એક બાદ એક પાપનો પર્દાફાશ પણ થઈ રહ્યો છે. કારણ કે મંગળવારના ભ્રષ્ટાચારનો પટારો ખુલ્યા બાદ હવે દૈનિક અખબાર દિવ્ય ભાસ્કરે રાજકીય નેતાઓની ભ્રષ્ટ સાગઠિયા સાથે સાંઠગાંઠ હોવાનો દાવો કર્યો. દિવ્ય ભાસ્કરના અહેવાલ મુજબ એક પૂર્વ ધારાસભ્ય અને કોર્પોરેટરે તો સાગઠિયા સાથે ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં મુલાકાત કરી છે. ન માત્ર મુલાકાત બલકે સાગઠિયા સાથે કેટલીક ચર્ચા પણ કરી. હવે રાજકોટ પોલીસ કમિશનરે નિમેલી સીટે તો આવી કોઈ મુલાકાત થયાથી ઇનકાર કરી દીધો. જો કે ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલા સીસીટીવીની જો ચકાસણી થાય તો સાચું સત્ય બહાર આવે. જો પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા આ બાબતે તપાસ કરાવે તો અનેક અધિકારીઓના તપેલા ચડી જાય તેમ છે. દિવ્ય ભાસ્કર અખબારમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલમાં એવો દાવો કરાયો છે કે નેતાઓએ અબજો રૂપિયા બનાવ્યા, તેમના ગેરકાયદે કામ કરી સાગઠિયા પણ કરોડો રૂપિયા કમાયો. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા નેતાઓએ એફએસઆઈ ટીપી કપાત, ફાઇનલ પ્લોટ વિવાદ, પસંદગીની જગ્યાએ કપાતની જમીન મેળવવા સહિતના અનેક કૌભાંડો આચર્યાનું સામે આવ્યું છે. હાઈકોર્ટના આદેશથી રચાયેલી સત્યશોધક સમિતિ પણ હવે આ અંગેની તપાસ કરી રહી છે.
જોકે દિવ્ય ભાસ્કરે પ્રસિદ્ધ કરેલા અહેવાલમાં તો એ પણ દાવો થયો છે કે સાગઠિયાએ કરેલી આ કાળી કમાણીમાં મોટો હિસ્સો મનપાના પદાધિકારીઓ, ધારાસભ્યો, રાજકીય આગેવાનોનો છે. સાગઠિયા સાથે કેટલાક ધારાસભ્યો સહિતનાની ક્રાઇમ બ્રાન્ચમાં મુલાકાતના મુદ્દે પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલે સ્પષ્ટતા કરી અને કહ્યું કે અગ્નિકાંડમાં જે કોઈ સંડોવાયેલા હશે તેમની સામે કાર્યવાહી થશે. સાગઠિયા સાથે મુલાકાત થઈ હશે કે નહીં એ પણ તપાસ કરવામાં આવશે. જો કોઈએ મુલાકાત કરી હશે તો તેની સામે કાર્યવાહી થશે. વ્યક્તિગત સંબંધને લઈને કોઈ કાર્યકર્તા મળ્યા હશે તો પાર્ટી એ મુદ્દે પણ ચોક્કસથી વિચાર કરશે તેવી વાત પણ તેમણે કરી.
ભારતીય જનતા પાર્ટીની સરકાર એ હંમેશા ક્યાંય કોઈ પ્રકારની દુર્ઘટના રાજ્યમાં બની હશે તો એની સામે ખૂબ મજબૂતાઈથી એણે કાર્યવાહી કરી છે. સંબંધિત વિષયમાં પણ સરકારે ખૂબ મજબૂતાઈથી કામ લીધું છે અને એમાં જે કંઈ દોષિતો હશે એને સરકાર ચોક્કસ એને દંડિત કરશે. તપાસના અંતે ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જે વિષયો છે ધ્યાનમાં આવશે તો એમાં જે કોઈ કસૂરવાર હશે એને સરકાર ચોક્કસ દંડિત કરશે એની હું ખાતરી આપું છું. વ્યક્તિગત સંબંધોને કારણે ભારતીય જનતા પાર્ટીનો કોઈ વ્યક્તિ એમને કોઈ વિષયથી મળ્યો હશે તો પાર્ટી એના માટે શું કરવું એ ચોક્કસ વિચારશે.